તમામ ગુરુજનોને શિક્ષક દિવસની આજે પાંચ સપ્ટેમ્બર એમની શુભકામનાઓ. દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણ એમની સ્મૃતિની અંદર આ શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ મેં પલતા હૈ. શિક્ષક આપણને અંધકારમાંથી ઉજાસ તરફ લઈ જાય છે. શિક્ષક એ આપણે વાત કરીએ કે આપણા માતા પિતા કરતાં પણ ગુરુદેવ, ગુરુ બ્રહ્મા, એક બ્રહ્મા તરીકેનું દેવ સ્વરૂપનું સ્થાન ધરાવતા હોય છે, જે આપણને માનવ ઘડતરનું કામ કરતા હોય છે. અને આપણે વાત કરીએ કે દરેકને ઉચ્ચ સ્થાને પહોંચાડવાનું કામગીરી શિક્ષકના હાથમાં હોય છે. ત્યારે આજે શિક્ષણ દિવસની તમામ ગુરુજનોને શુભકામના. મારા વિદ્યાર્થી કાળ દરમિયાન ગુરુજનોને હું પણ યાદ કરું છું. બીએડની અંદર જ્યારે અભ્યાસ કરતો હતો ત્યારે અમારા પ્રોફેસર આદરણીય સતીશભાઈ શુક્લ સાહેબ ખૂબ જ સારું એવું માર્ગદર્શન આપ્યું હતું. ગુરુજનની સાથે સાથે એક મિત્ર તરીકે પણ અમને આપણે વાત કરીએ કે સૂચનો કરતા હતા. પરિણામે આજનો દિવસ છે એ વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેનો કે શિક્ષકનો આજે આદરભાવ કરવાનો આજે દિવસ છે. આ દિવસે આપણે તમામ ગુરુજનો જેને આપણા જીવનની અંદર આપણને શિક્ષણ આપી આપણને ઉચ્ચ સ્થાને પહોંચાડ્યા છે તે તમામ ગુરુજનો છે એ તમામનો હું આજે આભાર માનું છું. રાજકીય ક્ષેત્રે પણ આદરણીય નરેન્દ્રભાઈ હોય, તદુપરાંત આદરણીય અમિતભાઈ ગૃહમંત્રી શ્રી, તેમના એ પણ અમારા ગુરુજન તરીકે એમનામાંથી પણ અમને ઘણું બધું શીખવા મળ્યું છે અને એમના પથ પર આજે અમે આપણે વાત કરીએ કે આગળ ચાલી રહ્યા છે. રાજકીય જીવનની અંદરથી પણ તેમને સમાજની અંદર ઉચ્ચ આદર્શો સાથે કઈ રીતે કામ કરવું તે માટેની પ્રેરણા પણ અમને આ દેશના વડાપ્રધાન, તદુપરાંત આપણે વાત કરીએ કે દેશના આદરણીય ગૃહમંત્રી તરફથી એમના તરફથી પ્રાપ્ત થતી હોય છે.